અને આપણા આદિવાસીની ચિંતા કરે એવા હું રંજન સાહેબને વિનંતી કરું, એ પણ થોડીક એમને મંતવ્ય રજૂઆત કરે.
આજે આપણા તરોલ ગામમાં ગુજરાત જોડો અભિયાનમાં ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના પ્રમુખ મુકેશભાઈ બારિયા સાહેબ, બોડેલી તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાજેન્દ્રભાઈ બારિયા, રિજવાનભાઈ સોની, રસિકભાઈ, તમામ નામી અનામી અને વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, નાના ભૂલકાઓ, પ્રકૃતિની ગોદમાં વસેલું આપણું એક તરોલ ગામ છે. મને ખૂબ આનંદ થયો. પ્રકૃતિ મને ગમે, પણ આપણી કમનસીબી એ છે, દેશ આઝાદ થયે, દેશ તો આઝાદ થઈ ગયો, પણ આપણને આઝાદીના ફળ મળ્યા નથી. સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટની સ્પેશિયલ ગ્રાન્ટ આવે છે, કઈ ગઈ અત્યાર સુધીની? અત્યાર સુધીની મને તો એમ થાય છે કે આપણી પ્રજાએ ચૂંટીને મોકલેલા ધારાસભ્યોને સાંસદ સભ્યો અમારી ગ્રાન્ટ ગઈ કઈ? જે સ્પેશિયલ ગ્રાન્ટ આવે છે, આ બાજુ એમપી, આ બાજુ મહારાષ્ટ્ર લાગી જાય છે, આ બાજુ એમપી લાગી જાય છે, એ જે એની સ્પેશિયલ ગ્રાન્ટો જે આવે છે ગઈ કઈ? આપણે હિસાબ માંગવાનો છે. આપણો સંખેડાનો ધારાસભ્ય, ગીરવે મુકાઈ ગયેલો ધારાસભ્ય બૂમો પાડે છે, અરે ચાલતો અહીંયા રખડતો તને ખબર પડે કે અહીં આપણી વસ્તી કઈ રીતે જીવે છે. કોઈ બી વ્યક્તિને આપણો સમાજ છે, આ આપણો આદિવાસી સમાજ છે, આપણો આદિવાસી સમાજના બાળકો કઈ રીતે શિક્ષણ મેળવે છે, કઈ રીતે એમને આરોગ્ય મળે છે, કઈ રીતે જીવન નિર્વાહ જીવે છે આ લોકો, એ એમને જોવા માટે અને અહીંની દુઃખ દર્દો અને એને વાચા આપવા માટે આપણે ગાંધીનગર ને દિલ્હી આપણા ચૂંટાયેલા પ્રતિનિધિને મોકલીએ છીએ. તો આ લોકો તો કશું બોલતા નથી. આ રસિકભાઈ જે હમણાં જે કીધું હાઇડ્રો પાવર પ્રોજેક્ટનું, જ્યારે પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ છે એને પૂછવામાં આવે કે આ તમારા વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે કે ગમે તે પ્રોજેક્ટો આવવાના હોય, એનું સર્વે કરવાનું હોય, તો એમને પેલું જાણ કરે.
કારણ કે પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ છે, એ પ્રતિનિધિને પૂછવું પડે. પણ આ પ્રજાના આપણા જે પ્રતિનિધિઓ, સાંસદ, ધારાસભ્યો એ અધિકારીઓ જોડે દલાલી કરવા આવ્યા હતા. જ્યારે અહીંયા ઉપસ્થિત થયેલા તો એમને ના કહેવું જોઈએ, તો એ લોકો એવું બોલતા હતા કે ના, થવા દો, થવા દો. અરે આપણે શું જરૂર છે લાઇટની? આપણા વડવાઓ લાઇટ વગર જીવતા હતા, ફાણસથી જીવતા હતા, ખડિયાથી જીવતા હતા, એનો પ્રકાશ હતો. વીજળીને આપણે કોઈ જરૂર નહીં, એસીની પણ કોઈ જરૂર નહીં, કઈ વાંધો નહીં, આપણે કોઈ જરૂર નથી. આપણે પ્રકૃતિની ગોદમાં આપણે જીવેલા છે, આપણા વડવા જીવ્યા છે ને આપણે બી જીવીએ છીએ. આપણે કોઈ એસીની જરૂર નહીં કે પંખાની બી કોઈ જરૂર નહીં. પણ આ લોકો, આપણા આ દલાલો, હું તો એટલે સુધી કહું છું, તમે પ્રજાની દલાલી કરવાનું બંધ કરો, બાકી તમોને અમારા વિસ્તારમાં નહીં રાખીએ ઊભા. અરે ઊભા બી ના રાખવા જોઈએ, ચાલવા માંડો સીધા સીધા. એટલે હવે આપણે જાગવાની જરૂર છે. આગળ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, આપણે જાગવાની જરૂર છે, કારણ કે સમય બહુ ખરાબ આવે છે. જો આપણે અત્યારે બદલાવ નહીં કરીએ તો આવનાર સમય ભયંકર આવવાનો છે. આ એક વકીલ તરીકે કહું છું, 2026માં ધરખમ સુધારા આવે છે, ટોટલી ખાનગીકરણ થાય છે ને કાયદાઓ બધા બહુ ફેરફારો થાય છે. એટલે આપણે હવેથી જ એના ભાજપના અને કોંગ્રેસ તો ઠીક છે, હવે કોંગ્રેસ બી સારી હતી મારા હિસાબે કહું તો, કારણ કે અત્યાર સુધીનો વિકાસ કોંગ્રેસે જ કર્યો છે, ભાજપે વેચવાનો ધંધો કર્યો છે. કોંગ્રેસ સારી જ હતી, વિકાસ કર્યો છે નો ડાઉટ, પણ સારા સારા વ્યક્તિઓ માલ કમાવા ભાજપના ખોરામાં બેસી ગયા અને જે નિષ્ઠાવાન માણસો એ બચારા લટકી પડ્યા. કારણ કે એમના આપણા ધારાસભ્યની જ વાત કરીએ, ધીરુભીલ સારો માણસ, પગે લાગે, અરે બધોને ઊંધા પાડ દીધા પગે લગાડવાનું, જે તને કરવા મોકલો એ કર ને. હવે એમના જ સમયમાં આનું સીમાંકન થયું. એમના સમયમાં સીટ હતી નસવાડીની અલગ, સંખેડામાં સામેલ કરી લીધી. એ તારે ત્યાં બોલવાનું હતું વિધાનસભામાં કે મારો આદિવાસી એરિયા છે, મોટો એરિયા છે, 115 કિલોમીટર આપણો એરિયા થાય, ગુજરાતમાં સેકન્ડ નંબર ઉપર છે. મેં બી થાકી ગયો છું અને આ વાતો દિલ્હી સુધી પહોંચી ગઈ કે સંખેડા વિધાનસભાની મોટા મોટો વિસ્તાર છે, તો કઈ રીતે પહોંચી વરાય?
મોટો વિસ્તાર.
પહોંચી જ ના વરાય. તે કોને બોલવાની જરૂર હતી? કોને બોલવા મોકલો? આ ધીરુ કાકાને આપણે બોલવા મોકલો તો આમ આમ જ કરવાનું, પગે ના લગાય એ તો એમ જ કરવી પડે.
પગે લગાડવાની વાત નહીં, મારો આદિવાસી વિસ્તાર છે, તમે કેન્સલ ના કરો, રહેવા દો, નહીં તો તમને ટકવા બી નહીં દે. એક જણ વડાપ્રધાન બી અહીંયા આવે ને આપણા વિસ્તારમાં, એને બી પાછો વાર દઈશું આપણે. એવી ખુમારી રાખવી પડે. અને બોલવા તો એમને મોકલ્યા આપણે. આપણો સાંસદ તે વખતે રામસિંહ હતા ને, રામસિંહ એ બી લબર ધબર લબર ધબર, એ એનો જ બીજો ભાઈ મોટો ભાઈ લબર ધબર જ.
હા, રામસિંહ, રામસિંહ હતા. બરાબર, ના બરાબર છે.
હો, મેં એકવાર અહીંયા લોક દરબાર હતો બોડેલી, હવે બાળકોને નવમા ધોરણ સુધી ચરાઈ લેવાના. થોડુંક જરા બોલો હા, કારણ કે અમારે મિટિંગમાં જવાનું છે ઉદયપુર. નવમા ધોરણ સુધી બાળકને વાંચતા બી ના આવડતો હોય, લખતા બી ના આવડતો હોય, નવમા ધોરણ સુધી એને ચરાઈ લેવાનું અને દસમામાં બોર્ડની પરીક્ષા આવે તો શું થાય? તો રામસિંહ કાકો એવું બોલ્યો કે આ તો કોંગ્રેસે કાયદો બનાવ્યો હતો. મેં કીધું રામસિંહ કાકા કોંગ્રેસની વાત ના કરશો, આ ભાજપે જ બનાવ્યો, ભાજપમાં 22 વર્ષથી રહ્યો છું. તો રામસિંહ કાકાની ભત્રીજી એ મારે ઘરવાળીની બેનપણી, તે મારે ઘરવાળીને કે જુલી આ તારો ઘરવાળો કે મારા કાકાને કે ખખડાવે, તો મેં કીધું તારો કાકો આવું બોલે ને એટલે મેં ખખડાવું. રેલો ઉતારે પડ્યો તો જે બી બોલે એનો જવાબ આપી દઉં મેં. તો રંજીતભાઈ મને ઉચકી લીધો, વકીલ તો ખરો લાગે હો, પણ બોલવું પડે. મિત્રો સમય બહુ ખરાબ આવે છે, એટલે આપણે જાગવાની જરૂર છે. અને મને તો દુઃખ થયું, આ આપણે આ ચૈતરભાઈ બિચારો આપણા બધા માટે બોલે, વિદ્યાર્થી માટે બોલે, આપણા આદિવાસી માટે બોલે, દવાખાના માટે બોલે, આ બધા જ માટે બોલે છે. તો બિચારાને પહેલી વખતે હતા કે જંગલની સનદ મળી નથી, તમે પેલા જંગલ ખાતાવાળાને માર્યા, એટલે બૈરું થોડું મારે, આપણે ઝાપટી લઈએ તારી તો એમ કરી, બૈરું થોડું મારે, બૈરાને બી બિચારાને જેલમાં ઘાલી દીધો.
ના,
હે, અને આ પાછું આ પેલો ગ્લાસ માર્યો કે, હે ગ્લાસ હથિયાર થોડું થઈ ગયું.
હા બરાબર.
હા, આગળ તૂટેલો એને પાછળ એમ પકડીને માર્યો તો એ તો નીચે પડી ગયું હતું. છૂટું માર્યો તો હામાવાળા ઇન્જરી થવી જોઈએ, વાગવું જોઈએ તો 307 લાગે. આ તો 307 લગાડી દીધો અને જેલમાં બચારાને ઘાલી દીધો. એ ભાઈ ત્યાં આગળ સુવા માટે ચટ્ટઈ એકલા રાખેલા એ ભાઈને વાંચવાનું કઈ નહીં, મોબાઈલ કઈ નહીં, તો માણસ તો ગાંડો બની જાય. પરિસ્થિતિ એવી થઈ ગઈ હતી, અઠવાડિયું મારે રેસ્ટ જોઈશે એવું બી કીધેલું. જ્યારે આ અહીંયા જે ગેટ છે, પછી અહીંયાથી પેલા આપણે ત્યાંથી પેલો ચોતરો આવ્યા ને, એટલે પાછો બીજો ગેટ, અને ત્યાંથી પાછો અંદર જેલમાં જવાનો ગેટ. એટલે એવું કહી દીધું કે બધા તમે બહાર ઊભા રહો, મુખ્ય મુખ્ય જવા દો આગેવાનો. તો અમે અંદર ગયા. હવે આગળ તકે તમે કોઈ નહીં આવે આવવાનું, કે વકીલ સિવાય કોઈ નહીં જાય. તો અમે બે જણ હતા, હું ને શીતલ મેડમ.
ચૈતરભાઈ, કારણ કે મેં તો આખું બોડી લેંગ્વેજ મેં તો જોઈ લીધું હતું, એટલો બચારો એટલો ઢીલો પડી ગયો હતો. તે વખતે મને બી એવું થયું કે ઢીલા પડશો ને અમે બધા તમારી જોડે છે. હો, આ હકીકત કહું છું, એટલે મને મનમાં જ લાગ્યું હતું.
બરાબર.
મેં વિચારી લીધું ચૈતરભાઈ ગભરાશો ને, અમે તમે બધાના, અમે તમારી જોડે જ છે, આપણે બધા જોડે રહેવાનું છે. જે આપણા માટે જે લડે છે અને એને બિચારાને તો એ નાખી મૂકે આવી રીતે. આજે એમને નાખ્યો, કાલે આપણને બી નાખશે.
હા,
આપણા નસવાડીમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, ગાંધારી પુત્રો, જે આપણા પ્રજાના દલાલો, જે ચમચાઓ, હું તો એટલા સુધી કહું છું, 30-30 વર્ષ સુધી તમે ચમચાગીરી કરી, દલાલી કરી, માલ ખાધો, હજુ બી માલ ખાવો છે. હવે માલ નહીં, માર પડશે. હું તો એટલે સુધી કહું છું, કામ નહીં કરો તો તમને માર પડશે. કારણ કે બધું અહીં રોડ બતાવે, ગટર બતાવે, ફલાણું ટાંકી બતાવે, એ બધા રૂપિયા ખાઈ ગયેલા છે. આ ગુલામો આપણા જે ચમચાઓ જે છે ને, મને તો ગુસ્સો આવે છે. તમે આદિવાસી છો કે તમે જનરલ કેટેગરીમાં આવો છો? આદિવાસી આદિવાસીને સપોર્ટ કરવો જોઈએ કે સારું કોણ કામ કરે છે, ખોટું કોણ કામ કરે છે. ખોટાને ચમકાવો તમે, સારું કરે એને પ્રોત્સાહન આપો ને. તો આવેદન પત્ર આપ્યું મામલતદારને કે ચૈતરભાઈનું ધારાસભ્ય પદ રદ થાય, તમારા હાથમાં છે, પ્રજાએ ચૂંટીને મોકલો છે, હે રદ ના થાય આ રીતે પ્રજાએ ચૂંટીને મોકલો પ્રતિનિધિએ, અને પ્રજા માટે એ લડે છે. એ તો આ તો શું છે, કાયદો વ્યવસ્થા જેવું કંઈ રહ્યું નથી. આ બધા ચોરો છે ને, બધા પોલીસવાળા, સરકારી કર્મચારીઓ, એમને પ્રેશર કરે છે. આ સરકાર પ્રેશર કરે છે, તમે આ કલમ લગાવો તે કલમ લગાવો, બચારાના આપણા વારણપુર છે. ગભરાવાની જરૂર નહીં. આપણા વડવાઓ જેલમાં જઈને આવેલા છે, ઘણાએ ત્યાગને બલિદાન આપેલું છે. અહીંયા પંચમહાલમાં રૂપસિંહ નાયક, ભજીભાઈ બારિયા, પંચમહાલનો ઇતિહાસ તો વડીલોને ખબર હશે. 1837માં એ પહેલા અંગ્રેજો હામાં લઈ રહ્યા હતા. આ તો ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર ને ફરદાર ને આ બધા પછી આવ્યા. પણ આપણો ઇતિહાસ લખાયો નથી, કારણ કે આપણો સમાજ ભણેલો નહીં. ભણેલો હોય તે લખે, વાંચન ગમે તે શેર કરે. પણ હવે તો આવા મર્દાંગી વાળા બેઠા છે ભણેલા. આગળ કરો તમે. કેવું છે તો ઘણું કેવું છે, કારણ કે હજુ મીટિંગ છે, ચૈતરભાઈ ઉદયપુર આવે છે, મીટિંગમાં જવાના છે. કેવું છે તો ઘણું કેવું છે. અને મને તો ગમે છે. બીજી એક વસ્તુ હું કહું કે 2022માં મને ટિકિટ ભાજપની મળવાની હતી. આજે મને થોડો મારે આમ ગૂંચવારો થતો હતો મગજમાં, સારું ભાજપની ટિકિટ લીધું તો આ બાજુ વિકાસ કરતો.
હવે એમની મેં જોર રહીને જ એમને આપવી પડે એવું આજે મને મનમાં એવું થતું હતું. પણ ના, આમ આદમી પાર્ટી એટલે ક્રાંતિકારી પાર્ટી છે અને કંઈક આપણે કરવું છે, એટલે આવનાર સમયમાં આપણે બધા ભેગા મળીને કંઈક કરીશું. અત્યારે આટલી મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. હવે મુકેશભાઈ બે શબ્દો બોલો.
હા, મુકેશભાઈ થોડુંક બેસે.
લાઈટ નહીં.